છાપીમાં જીવલેણ હુમલાની ઘટના, તાત્કાલિક કડક કાર્યવાહી જરૂરી. બનાસકાંઠા જિલ્લાના છાપી વિસ્તારમાં પૂર્વ ડેપ્યુટી સરપંચ ફજલુરહમાનભાઈ ટાઈગરના પુત્ર પર અસામાજિક તત્વો દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો હોવાની ગંભીર ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ, રોડ ક્રોસ કરતી વખતે એક વ્યક્તિને નિશાન બનાવી અંદાજે આઠથી દસ લોકોએ મળી માર માર્યો હતો. આવી ઘટના કાયદો વ્યવસ્થાને ખુલ્લો પડકાર સમાન છે. આ પ્રકારની ખુલ્લેઆમ થયેલ હિંસક ઘટના સામાન્ય નાગરિકોની સુરક્ષા અંગે ગંભીર પ્રશ્નો ઊભા કરે છે. જો સમયસર અને કડક કાર્યવાહી નહીં થાય તો ભવિષ્યમાં આવી પ્રવૃત્તિઓમાં વધારો થવાનો ખતરો છે. ઘટનામાં સામેલ તમામ આરોપીઓને તાત્કાલિક ઝડપી કડક કાનૂની કાર્યવાહી કરવામાં આવે. વિસ્તારમાં પોલીસ પેટ્રોલિંગ વધારી કાયદો વ્યવસ્થા મજબૂત કરવામાં આવે. ગુનાહિત પ્રવૃત્તિમાં સામેલ તત્વોની સંપૂર્ણ તપાસ કરવામાં આવે. નાગરિકોની સુરક્ષાને સર્વોચ્ચ પ્રાથમિકતા આપવામાં આવે. છાપી પોલીસ, બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા તેમજ રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાહેબને વિનંતી છે કે આ ઘટનાને ગંભીરતાથી લઈ ઝડપી અને નિષ્પક્ષ તપાસ કરાવી કાયદો સૌ માટે સમાન છે તેવો સંદેશ આપવામાં આવે. ગુંડાગીરી સામે કડક કાર્યવાહી કરવી જરૂરી છે. કાયદો સૌ સમાન છે. નાગરિકોની સુરક્ષા પ્રથમ પ્રાથમિકતા હોવી જોઈએ. એવા જગતસિંહ દરબાર, પાલનપુર, બનાસકાંઠા.